મહેસાણી હોય અહીંયા તમે કહેતા રહે. હા.
બસ હું છે થોડી આ. હવે રેડી કરી.
પેલું લે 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 ફોડી નાખો, પછી ઓલું માથ ફેરવો.
થોડો વધારે છોકરો ને.
હા.
હે?
રેડી કરી.
બસ એટલું જ નાખવું છે. આ દો તગારી વાળું છે ને, આ તો આના મોય નાખશે પોતો. આ ઓય ઓય તો સાચી વાત છે. ઘણું એના શું પર પાથરી કે પાથરવું?
હા, એમાં તો પાથરી નથી આવે.
હા તો.
થોડુંક તમને
ના, એમના ટેકરો છે.
આ બાજુ હું દાખલે.
હે? તો હમ એ તો.
આ ઈ પથરો કાઢો.
હા.
પથરો છે કે શું?
હા.